વિજયનગર ખાતે કિરીટસિંહ રાણાની અધ્યક્ષતામાં વિચરતી જાતિના લોકો માટે નૂતન મકાનોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું ચુડા વીએસએસએમ સંસ્થામાં મિત્તલબેન પટેલ તેમજ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાના અધ્યક્ષસ્થાને ચુડામાં તેર સરાણીયા પરિવારોના ઘર નિર્માણ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું સદીઓથી વગળો ખૂનતા પરિવારોને પ્લોટોની ફાળવણી કરી એના પર નૂતન મકાનોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું એક ગામથી બીજા ગામ પોતાના પરંપરાગત ધંધા અર્થે રજરપાટ કરતા પરિવારો થાય અને તેમના ઉત્તમ આરોગ્ય શિક્ષણ અને ભવિષ્ય માટે તેમના ઘરો બંધાય અને પરિવાર સાથે સુખેથી રહે તે માટે સરકાર દ્વારા વીએસએસએમ સંસ્થા કટિબદ્ધ છે સરણીયા પરિવારને ચૂરી ચપ્પાની ધાર કાઢવા તેમજ ભેસોને વાળ બોળવા શીંગડા ઘડવા માટે એક ગામથી બીજા ગામ કર્યા કરે છે કાચા ઝૂપડા બાંધી વગડો ખૂનતા પરિવારોને વાહલકની વસાહત મળે એવી સરકારની નેમ છે સાથે સાથે વીએસએસએમ સંસ્થા પણ વિચરતી જાતિના પરિવારોને પોતાના સ્વજન સાથે ઘર બાંધી રહે તે માટે એક હજાર સાતસો એકાવન પરિવારને મકાન બાંધી આપવાનું ભગીરથ કાર્ય કર્યું છે જે અંતર્ગત આજે યુડા વિજયનગર ખાતે તેર પરિવારોને સરકારે રહેણાંક માટે પ્લોટ ફાળવ્યા બાદ ઘર બાંધવા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ વિચરતી જાતિના પરિવારોને વગડાથી વાહનોની વસાહતમાં લઈ જવા માટેનું શુભ કાર્ય થઈ રહ્યું છે આ કાર્યક્રમ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જશુભા સોલંકી મિત્તલબેન પટેલ હર્ષદ ભાઈ વ્યાસ જયદીપસિંહ ઝાલા કિશોરભાઈ માધર તનકસિંહ રાણા લઘધીરસિંહ જાધવ ચુરા તાલુકા વિકાસ અધિકારી એલ તમાલિયા તેમજ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સરાણીયા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા અમે વિચરતી જાતિઓને એમનું સરનામું એમના માનવ અધિકારના કામો એ સ્વમાનભેર રોજગારી મેળવી શકે એ માટે લોન આપવાથી લઈને અનેક પ્રકારના કાર્યો કરીએ છીએ એમાંનું સૌથી મોટું આ સરનામા વગરના માણસોને સરનામું આપવાનું કામ ચૂડામાં તેર પરિવારોને રહેણાંક અર્થે પ્લોટ ફળવાયા છે સરકાર દ્વારા આ પરિવાર અને વર્ષો એના માટે મહેનત કરી પછી પ્લોટ મળ્યા છે આ પરિવારોના ઘરો બાંધવા માટેનું કામ હવે અમે શરૂ કરીશું એટલે આજે એનો ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો એના આપણા ધારાસભ્ય છે કિરીટસિંહજી બાપુ એમના હસ્તે આજે ભૂમિપૂજન થયું છે સરકાર એક લાખ વીસ રૂપિયા આપશે અને બાકીની અમારા સંસ્થા સાથે સંકળાયેલા આદરણીય કિશોરભાઈ પટેલ અને નટવરભાઈ શાહ છે એ બંને રકમ ઉમેરશે અને લગભગ બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં એ લોકોનું એક રૂમ રસોડું મોટી ઓસી અને ટોયલેટ બાથરૂમ સાથેનું સરસ ઘર થાય આ લોકો વગડામાંથી વાહલની વસાહતમાં જાય એ અમારો પ્રકલ્પ છે અત્યાર સુધી સત્તરસો ને એકાવન ઘર બાંધ્યા આ સત્તરસો બાવનથી થી આગળ સિરીઝ અમારી ચાલશે અને રાજ્ય સરકાર દ્વારા આજે તેર મકાનોનું ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે ખાતમુહૂર્તમાં અમારી સાથે સંસ્થાના મિતલબેન છે ટીની છે અમારા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જસુભાભાઈ છે તાલુકા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ છે પાર્ટીના પ્રમુખ જયદીપભાઈ તનચીભાઈ ઉપસ્થિત ગ્રામજનો અને સરવાણીય પરિવારના તેર મકાનો બનાવાયા છે આજે એક લાખને વીસ હજાર રાજ્ય સરકાર આપે છે અને આમ તો બે લાખને સિત્તેર હજાર થઈને આખું એક મકાન પૂરું થયું છે અને એનો આજે આ કાર્યક્રમ વિચારતી જ્ઞાતિ માટે સૌરાણીયા પરિવાર માટે આજે તેર મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે એમને બધી જ સુવિધાઓ એમાં સારો પ્લાન સાથે મકાન સુંદર બજાને બને છે શિક્ષણની ચિંતા પાણીની ચિંતા આરોગ્યની ચિંતા વિવિધ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ એમને ઉપલબ્ધ થાય એના માટે બેન મિત્તલબહેન અને રાજ્ય સરકાર પણ એટલી ચિંતા કરે છે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ કાળુભાઈ જે રીતે અમને વાત કરી કે અમે નાના માણસો છીએ મોટા માણસો પાસે ક્યારે પહોંચાય પણ બધાએ મોટા કે નાના આ રાજ્ય સરકાર છે નાના માણસો માટેની છે એટલે રાજ્ય સરકારના કોઈ પણ પ્રતિનિધિને તમે મળો તો તમને મદદ કરશે અને એવી પણ વિશ્વાસ આપ્યો છે આ વિસ્તારમાં ચુડા તાલુકો અને લીંબડી અને સાયલા અમારો મત વિસ્તાર છે હું બેનને અને એમની સંસ્થાના ટીમને પણ અભિનંદન આપીશ અને મારી રાજ્ય સરકારની ટીમને પણ તાલુકાની લેન્ડ કમિટીએ પણ આ પ્લોટ ફાળવ્યા છે દરેકને એક એક પ્લોટ પણ રાજ્ય સરકાર આપ્યો છે અને એક લાખને વીસ હજાર પણ રાજ્ય સરકાર આપી છે એટલે બે ને સિત્તેર આ સંપૂર્ણ સંસ્થા અને સરકાર જોઈન્ટ થઈને તમામ લાભાર્થીઓને આવા નાના નાના પરિવારને મદદ કરવાની ભાવના આ મિત્તલબેન અને એમની ટીમ કરી રહી છે એમના તળાવ ઊંડા કરવાનું કામ વનીકરણ કરવાનું કામ નાનું મોટું સમાજને ઉપયોગી બને એવા નાના નાના પરિવારને જાતે એમના ઘરે જઈને પણ એમના ઝૂંપડામાં અમે સાથે બેસીને એમના જેવા હું કહી શકીશ એમ બનીને પણ એમનું દિલ જીત્યું છે એ લોકો એમના વખાણ કરતા હતા અને ખૂબ રાજી હતા કે અમારે કોઈ કામ પડે તો અમે મિત્તલબેન પાસે જતા હોઈએ છીએ આજે મિત્તલબેને અમને લાઇટ અપાવી અમને પ્લોટ અપાયો અને અમારું રહેણાંક પણ રાજ્ય સરકાર અને મિત્તલબેનથી બની અને ખૂબ સારું મકાન બનશે એવી શુભેચ્છા આપું છું બસ બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર